નમસ્તે, જય શ્રી કૃષ્ણ. મારું નામ કૈરવી હાર્દિકભાઈ પુરોહિત છે. મારું નામ ગ્રંથ પંખોડિયા છે. અમારા આજના પ્રયોગનું નામ છે જળ વિજ્ઞાન H2O નો કમાલ. તો ચાલો આપણે પાણી વિશે નાની નાની રમતો જોઈએ. આપણી પહેલી રમતનું નામ છે પાણીની ઘનતા. પહેલા આપણે બે નાના નાના પાણી ભરેલા ગ્લાસ લઈશું, પછી એક ગ્લાસમાં મીઠું નાખીશું. હવે આપણે આમાં બરફનો ટુકડો પણ એડ કરીશું. હવે આપણે એને હલાવીશું. હવે આપણે બંને ગ્લાસમાં થોડો થોડો કલર નાખીશું. હવે તમે જોઈ શકો છો કે સાદા પાણીમાં કલર જલ્દી જલ્દી મિક્સ થઈ જાય છે અને મીઠાવાળા પાણીમાં કલર જલ્દી જલ્દી મિક્સ થતો નથી. એવું શા માટે થાય છે કે સાદા પાણીની ઘનતા ઓછી હોય છે, એટલે એમાં કલર જલ્દી જલ્દી મિક્સ થઈ જાય છે અને મીઠાવાળા પાણીની ઘનતા વધુ હોય છે, એટલે એમાં કલર જલ્દી જલ્દી મિક્સ થતો નથી. હવે આપણી બીજી રમતનું નામ છે અગ્નિને સળગવા હવાની જરૂર છે. પહેલા આપણે એક બોલમાં પાણી લઈશું, પછી એમાં હવે આપણે એની ઉપર એક થોડો સળગતો દીવો મૂકીશું. હવે આપણે એની ઉપર એક નાનો કાચનો ગ્લાસ મૂકીશું. હવે તમે જોઈ શકો છો કે દીવો બંધ થઈ જાય છે અને તેની જગ્યાએ પાણી બધું અંદર આવે છે. એવું શા માટે થાય છે કે અગ્નિને સળગવા હવાની જરૂર છે અને કાચના ગ્લાસમાં એને હવા મળતી નથી, એટલે એ બંધ થઈ જાય છે અને કાચના ગ્લાસમાં જે ઓક્સિજન હોય છે એ બધું દહન થઈ જાય છે અને તેની જગ્યાએ પાણી બધું અંદર આવે છે. હવે આપણી બીજી રમતનું નામ છે જલતરંગ. શું તમને ખબર છે, પાણીમાંથી પણ મ્યુઝિક ઉત્પન્ન થઈ શકે છે? આ સાત કાચના બાઉલમાં અલગ અલગ માત્રામાં પાણી ભરવાથી સંગીતના સાત સૂર ઉત્પન્ન થઈ શકે છે. તો ચાલો હું તમને એક સરસ મજાની ધૂન સંભળાવું. સા રે ગ મ પ ધ ની સા, સા ની ધ પ મ ગ રે સા. ગમી તમને મારી ધૂન? ચાલો તમને એક બીજી ધૂન પણ સંભળાવું. શ્રી રામ જય રામ જય જય રામ.
ગમી તમને મારી ટૂર પાણીનું? તો આ બધી હતી અમારી પાણીની રમત. પાણીનું રાસાયણિક સૂત્ર છે H2O, જે દર્શાવે છે કે પાણીમાં બે હાઇડ્રોજન અને ઓક્સિજન હોય છે. આપણા શરીરમાં 65થી 70% પાણી છે. આપણી પૃથ્વી પર 71% પાણી છે. જળ વગર જીવન શક્ય નથી. તે માટે જળ બચાવો, જીવન બચાવો. Thank you. પ્રયોગનું નામ છે અગ્નિને સળગવા હવાની જરૂર છે. પહેલા આપણે એક બાઉલમાં પાણી લઈશું, પછી એની